વિનંતી છે આપને કે સભ્યશ્રીનો પહેલો પ્રશ્ન પૂર્ણ થવામાં આવે, અન્યથા વિપક્ષના સભ્યને બહાર કાઢવામાં આવે.
રાજકોટના TRP ગેમ ઝોનને લઈને કોંગ્રેસ સતત એક્શન મોડમાં દેખાઈ રહ્યું છે, ત્યારે રાજકોટમાં RMC નું જનરલ બોર્ડ મળ્યું હતું, જેમાં કોંગ્રેસ દ્વારા બોર્ડની શરૂઆતમાં જ કોંગ્રેસના કોર્પોરેટર vasram sagathiya દ્વારા TRP ગેમ ઝોન અગ્નિકાંડને લઈને ચર્ચા કરવાની માંગ ઉઠી હતી, જે બાદ બોર્ડમાં હોબાળો પણ થઈ ગયો હતો, જેમાં કોંગ્રેસના લોકો સાથે પોસ્ટર રાખી અને પદાધિકારીઓને કેમ કોઈ સજા નહીં તેવા નારા પણ લગાવવામાં આવ્યા હતા. જે બાદ શાસક પક્ષના કોર્પોરેટર ઊભા થઈ ગયા હતા અને vasram sagathiyaને ટીંગાટોળી કરી અને બહાર કાઢવા માટેની પણ અપીલ કરી હતી. તેમાં વિપક્ષના લોકોએ બહાર કાઢી નાખવામાં પણ આવ્યા હતા. જોકે બહાર આવીને કોર્પોરેટર vasram sagathiyaએ શું કહ્યું, સાંભળો.
એ આપ જોઈ શકો છો કે આ લોકશાહીનું ખૂન છે. લોકશાહીમાં દરેક સભ્યનો અધિકાર છે કે રાજકોટનો સભ્ય તો રાજકોટના પ્રશ્ન પૂછે છે, એનો અધિકાર છે જાણવાનો, જવાબ લેવાનો. અને gandhinagar ના હોય ધારાસભ્યો તો એનો જવાબ છે ગુજરાતના પ્રશ્નોનો પૂછવાનો અને એનો જવાબ લેવાનો. પરંતુ રાજકોટમાં ખાસ કરીને ભાજપમાં, ગુજરાતમાં હોય કે gandhinagar માં હોય કે દિલ્હીમાં, લોકશાહી જેવું કંઈ દેખાવા દેતા નથી. પોતાના સત્તાના મદમાં એ ભૂલી ગયા છે કે અંતે સર પ્રજા છે મહાન છે. પ્રજાના કોઈ પણ પ્રશ્ન ઉઠાવવા એ લોકશાહીમાં વિરોધ પક્ષ તરીકે અમારી ફરજ છે અને બંધારણીય અધિકાર પણ અમને મળેલ છે. જે બંધારણીય રૂએ અમે જો એનો અધિકારની માંગ ન કરીએ અને લોકોની સાચો પ્રશ્ન રજૂ ન કરીએ તો અમે પણ નિર્દોષ કહેવાય. એટલા માટે લોકોના સાચા પ્રશ્નો રજૂ કરવા એ અમારી ફરજ છે, જે અમે કરતા ભાજપને સારું નથી લાગ્યું.
આજે શું તમારો પ્રશ્ન હતો અને શું તમારી રજૂઆત હતી?
અમારી રજૂઆત એ હતી કે ગેમ ઝોનમાં જે લોકોના મૃત્યુ થયા છે એ એ લોકોને સાંત્વના મળે, એ લોકોના કેમ કોણ કોણ ગુનેગારો છે, કેટલા અધિકારીઓ ગુનેગાર છે, કેટલા પદાધિકારીઓ ગુનેગાર છે, એ બધા ઉપર એક્શન લેવામાં આવે, એની બધા ઉપર ફરિયાદ કરવામાં આવે. પરંતુ આ મુદ્દો કોઈ ભાજપવાળા સાંભળવા માગતા નથી. ગેમ ઝોનમાં મેં ઠરાવ કર્યો સત્યાવીસ લોકોનો કે ભાઈ આ શોક ઠરાવ, પણ શોક ઠરાવ હજી સુધી એ લોકોએ વાંચ્યો નથી. એ પહેલાં મને તમે જોયું માર્શલ દ્વારા પકડી અને બહાર કાઢી મૂકવામાં આવેલ છે અને મારો બંધારણ અધિકાર પણ છીનવી લેવામાં આવ્યો છે.
મેયરનું અપમાન કોઈ?
હું લોકશાહીમાં માનવાવાળો માણસ છું. અમારા બાપ જ્યારે બંધારણ બનાવતા હોય તો એનો છોકરો એનું બંધારણનું અપમાન કરે નહીં. અમને બંધારણની પૂરેપૂરી ખબર હોય છે અને અમે બંધારણની બહાર કોઈ દી જઈએ નહીં અને બહાર શબ્દ પણ ન બોલીએ.
સમગ્ર આરએમસી જનરલ બોર્ડમાં હોબાળાના મામલે સ્પષ્ટતા કરતા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકોરે શું કહ્યું, સાંભળો.
જીપીએમસી એક્ટ અને બીપીએમસી એક્ટ મુજબ જ્યારે પણ જનરલ બોર્ડ હોય એ પહેલાં સભ્યશ્રીઓને એક સમય આપવામાં આવે છે પ્રશ્નોત્તરીનો. વર્ષોથી આ રાજકોટ મહાનગરપાલિકાની એક મુજબ પ્રણાલી રહી છે અને નિયમ છે. ચિઠ્ઠી નાખવામાં આવે છે, ચિઠ્ઠીનો ડ્રો કરવામાં આવે છે. જે ચિઠ્ઠીનો જે ડ્રોમાં જે સભ્યશ્રીનો પ્રશ્ન હોય એ સભ્યશ્રીનો પ્રશ્ન પૂર્ણ થઈ ગયા બાદ બીજા સભ્યનો પ્રશ્ન આવે. પ્રથમ પ્રશ્ન ભારતીય જનતા પાર્ટીના સભ્યશ્રી જ્યોત્સનાબેન ટીલારાનો હતો, વિકાસલક્ષી પ્રશ્ન હતો. બીજો પ્રશ્ન વિપક્ષનો હતો, એમાં એને ટીઆરપી કાંડ વિશે પ્રશ્નોત્તરીનો એને પ્રશ્ન પૂછ્યો હતો.
જમીનભાઈ
સમજાવું તમને, સમજાવું, એનો પ્રશ્ન હતો જ, પરંતુ પ્રણાલી રહી છે. ભૂતકાળમાં કોંગ્રેસના સભ્યોનો જ્યારે પહેલો પ્રશ્ન હોય છે ત્યારે ક્યારે વિપક્ષ ભારતીય જનતા પાર્ટીના સભ્યો બોલ્યા નથી. હવે એને પોતાને જો રાજકીય રોટલા શેકવામાં વિપક્ષના સભ્યોને રસ હોય, અમારી તૈયારી હતી, એમનો જે પ્રશ્ન હતો એની ચર્ચા કરવા અમારી તૈયારી હતી, પરંતુ એક ડિસિપ્લિન હોય છે. એ ડિસિપ્લિન મુજબ ભારતીય જનતા પાર્ટીના સભ્યોનો પહેલો પ્રશ્ન હતો, એ પહેલો પ્રશ્નની તંદુરસ્ત ચર્ચા એને કરવી જોઈએ. બીજા પ્રશ્નની અંદર અમારી તૈયારી હતી, પણ એમને કર્યું નથી અને એણે વોકઆઉટ છેલ્લે એણે જનરલ બોર્ડ એણે બગાડ્યું, એટલે માનનીય અધ્યક્ષશ્રીએ એને વોકઆઉટની સૂચના આપી અને માર્શલ દ્વારા એને બહાર કાઢવામાં આવ્યા. અમારી તૈયારી છે. હું આપ સૌને કહેવા માગું છું, ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની માનનીય મુખ્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને રાજ્યના મુખ્ય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીની સૂચનાથી ચૌદ ચૌદ અધિકારીઓ જેલના સળિયા પાછળ ગયા છે. જ્યારે પણ ચાર્જશીટ આવવાનું છે, બાવીસ તારીખે ચાર્જશીટ આવશે ત્યારે અઢી લાખ પાનાનું, બે લાખ પચાસ હજાર પાનાનું ચાર્જશીટ કોર્ટની અંદર રજૂ આ સીટ અને એસીબી કરવાનું છે. કોઈ અધિકારીને જે આમાં સંડોવણી હશે એને કોઈને છોડવાના નથી. બે સનદી અધિકારીઓને રાજકોટના તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર શ્રી, તત્કાલીન પોલીસ કમિશનર શ્રી, ડીસીપી, જે કોઈ પણ અધિકારીઓ હતા, આઈએસ અને આઈપીએસ, એને આજે જીએડી ડિપાર્ટમેન્ટમાં બેસાડી દેવામાં આવ્યા છે. હું આપને બહુ ક્લિયર કહેવા માંગુ છું કે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર અને રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી પૂરેપૂરી આમાં ન્યાયિક તપાસ કરી રહ્યા છે. બે એક મહિનો એક મહિનો જેવી ઘટનાને સમય થયો છે અને ચૌદ ચૌદ અધિકારીઓને જેલમાં નાખી દીધા છે. અને હજી જ્યારે ચાર્જશીટ રજૂ કરશે ત્યારે જેના પણ નામ નીકળશે કોઈને સરકાર છોડવાની નથી. હું આપ સૌના માધ્યમથી ગુજરાતની જનતાને કહેવા માંગુ છું, વિપક્ષનો જે વિષય છે, વિપક્ષ એવું કહે છે કે ભાઈ પદાધિકારી પદાધિકારીને નથી આમાં નામ, જેના નામ નીકળે ના ચાર્જશીટમાં નામ નીકળશે એને એમને દોષી માનશું અને સરકાર એને સજા આપશે.
જમીનભાઈ, મૌન પાળવામાં આવ્યું હતું શરૂઆતમાં?
બંધારણની બીપીએમસી અને જીપીએમસી એની એક મુજબ આપ સૌ મિત્રો વિપક્ષના સભ્યોની સાથે બહાર નીકળી ગયા હતા, પરંતુ જનરલ બોર્ડ પૂર્ણ થાય ત્યારે બે અર્જન્ટ ઠરાવો હતા. એક રાજકોટમાં જે ટીઆરપી કાંડ થયો એનો શોક ઠરાવ હતો, બે મિનિટ મૌન પાડવામાં આવ્યું હતું, અને દેશમાં ત્રીજી વખત વડાપ્રધાન તરીકે જ્યારે માનનીય નરેન્દ્રભાઈ શપથ લીધા ત્યારે એક અભિનંદનનો ઠરાવ હતો, અને કુલ જે દરખાસ્તો હતી બધી આજે મંજૂર કરવામાં આવી.
હાલ આરએમસી જનરલ બોર્ડમાં થયેલા હોબાળાને લઈને કોંગ્રેસમાં સત્તા પક્ષને લઈને નારાજગી જોવા મળી રહી છે. રાજકોટથી રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak.